હા બોસ, હા હું તમારા પૈસા લઈને નીકળી જ ગયો હું ઘરે. હા વાંધો નહીં, હું આપણે જે અડ્ડો હોય ને એ અડ્ડે ઉભા રહો તમે. હા ના ના એમ તો કોઈ શક નહીં પડે. સારું સારું, અહીંયા ઉભા રહો તમે.
બસ આપડો આવી ગયો શિકાર, હવે જવા દો.
જાઓ તો વાહ કરો. બોસ, પૈસા જાય આગળ.
હા, ચા મેલવાના જ નહીં ને.
આજે એને છે ને લૂંટી લેવાનો હોય.
હા, લૂંટી નાખે, બાઈકે લઈ લઈએ.
જો ને બેગ પૂરી ભરી લાગે પૈસા ની.
હા હા, ગમે થઈ જાય.
હા, ચકન જાતો હશે પૈસા લે.
પાછળ જ જવા દેજો ડ્રાઈવર.
હોવે વાહ વાહ, ખબર ના પડી પડે એને.
હા, વહુ વહ.
આપણે એમનો પીછો કરવાનો છે,
હમ
એને ખબર ના પડે ના કાર્ય છે ને.
આજે આ બકરો હલાલ થવો પડે. અરે જઈને હવે ચેટલા જાહે,
એને ખબર પડી લાગે હો, જો લમડા વાળા છે કે આ ગાડી વહે વહે જ છે.
લમડા વારે રહ્યો.
એને ખબર નહીં પડવા દેવાની કે આપણી ગાડી ચીડે છે.
હમ
ઓને આગળ જતા આડી કરવી પડશે ગાડી, ના કરે અરે જતો રહે ઠકાણે છે, ઠકાણે જવા નહીં દેવાનો આને.
જ્યાં પેલા વચ્ચે રોકી લેવાનો હોય.
આ વચ્ચે આ ગાય વાય છે, ગાય પેલા ના થઈ જાય છે.
હા, જ્યાં પેલા વચ્ચે રોકી લેવો પડશે. ઓને આપડા ઠકાણે લઈ જવાનો હે.
હા, એક તો વચ્ચે ને વચ્ચે આ તો
એ તો હું તો
હા હેલો, હા બોસ, હું આવી જાઉં લોકેશન ઉપર. સી બાજુ તમે? હા એક મંદિર છે, હા એના હોમાલા રસ્તા એમ ને? હા રોડ.
બસ સારી બાઈક.
બાઈક અહીંયા પડ્યું.
હા બાઈક તો પડ્યું.
હેડો હેડો હેડો.
બસ અત્યારે લઈ લેજો.
બાઈક આ પડ્યું.
જાઓ તો.
એ બાજુ ગયો હશે એ રહ્યો.
આ રસ્તો આમ જાય આમ જ ગયો છે.
આમ જ જઈએ છીએ, બીજે જઈ ના જાય.
હળો તો એ બાજુ.
તો એ બાજુ જ જઈએ હેડો.
બોસ, આજે ને મેલવન થતો
હા,
આજે મેં પણ થતો નહીં.
નહીં.
આજ આપડે કરોડપતિ થઈ જવાનું છે, બેગ લઈ લેવાની આખી આખી.
હા, બેગમાં લોટ રૂપિયો છે રે, એટી કેટી થઈને જાય રહ્યો.
હોવે. હા,
બે લઈ જ લેવાની આજ આપણે.
જેઠે હેડ ને તું હટ.
આને પણ ખોટો લાયા એને,
તારે અરે ઉપર જ દીવરાવશે, પકડી ગયા તો.
એના કરતા પેલા બોડીગાર્ડ ને લાયો તો સારું હતું.
હા, એના કરતા ડ્રાઈવર સારો હતો આપડે.
ના પકડી
તો ભાઈ. અરે આ બાજુ, અરે આ
કોઈ પીછો કરે શું મારો? કાયો ઘર જવું પડશે. નક્કી કોક પીછો કરતો લાગે મને.
આ બાજુ આવે.
હે, લમડા વારે એને ખબર પડી ગઈ લાગે હો. એને શક પડતો લાગે કોક મારું વહે આવે.
ચલો, એને જ લૂંટી જ લેવાનો હશે, શક પડે કે ના પડે?
આજ મેલવાનો હે જ નહીં.
પડે.
બહુ બહુ કરે ને તો ઘર જ કાપી નાખું.
હા,
નક્કી કોક પાછળ આવે છે. મને હે ને તોડવા દે તો જ મેળ આવશે, ને કે હાલ બોસ ના પૈસા માથે છે.
પકડ.
હે, કોણ હો લે તમે?
એ ફેલ
હે
કાઢ લે.
બેગમાં શું?
પેલો ચી ગયો લંગડો?
ના આલુ.
જો
શું હે, કોણ હો તમે?
પકડો આમ ખાલી, તમે પકડો લાઈ, પકડો આને.
હે, કોણ હો તમે?
હા,
ના આલુ એમ.
લે અરે અમની મોડા ને ખાવી લાગે મને.
ના તમે કાચેલું માથે પડ્યું, પકડમાં રહેતો નહીં.
પેટમાં શું શું? પણ શું છે?
એક હાથ પકડ.
કાઢે ઠીલો કાઢ,
બહુ બહુ કરે ગરું કાપી નાખી. ઠેલો હાલ,
ઠીલો કાઢ.
ઠેલો હાલ.
પેલો બેલો એમ ના મળે.
હવે આ ઠીલો કાઢ ને કઈ પડશે હમણે.
ના તમે હાથ પકડો ને.
કાલ દઉં? હાલે કાલ દઉં.
આગળ લે એને એને હમણે પેલું કરવું જ પડશે.
દે દે,
દે તમારે મારે હું પતાઈ નાખી એક જ આને.
ઠેલો લાય.
કાઢી ઠીલો.
પેલો ના મળે લે.
એટલે આ ઠીલો શું ના મળે.
બસ કોણ હો તમે? કોણ એમ કહેજો મને.
મોબાઈલ કર લે, મોબાઈલ કર લે.
અમે
હા,
કાઢે એટલે જે ખીચા હોય
બોસ કોણ અહીંયા આપણે?
એ ચશ્મા લાયેલા મારા.
એ પકડ ને, તું શું કરે રહ્યો હોય?
એ તું પકડ જેઠિયા.
અરે ફોન તો પણ મારા હે.
મોબાઈલ કાઢ લે.
એ બધું અડધું એટલું કરવું પડશે.
ઓહો હો, આઈફોન, બે બે ફોન, જબર રૂપિયા વાળા લાગો તમે તો.
તો
હે મિલ દો લે, મારા પૈસા નહીં, બોસ ના પૈસા હે.
પકડો ખાલી અંદર પકડજો.
કે બોસ તારો, અમારો થોડો,
અમારો શું, અમારો ખાલી પૈસા થી મતલબ નહીં.
પણ ઈ મારો બોસ તમને નહીં મિલે, મારો બોસ તમને નહીં મિલે.
અમારે તો પૈસાથી મતલબ હે.
બસ લો પકડો એને મારો, હાલો લો
અરે કોઈ મેલવાના નહીં.
લે
આ પકડો એને મારો. એના તો કઈ હોય
પકડે પેલ બાજુ જેઠિયા.
લા પૈસા જ લઈ લીધા, હવે હું લેવા મારો મને?
તને હજુ તો પ્રસાદ હાલવાની છે.
બરોબર. બેડમ છોડો બોસ, બેડમ.
એ
આને આટલો આટલો મારે તો યાર
બે નેચે નેચે બે
બોસ ના પૈસા હે.
બોસ તારો હોય, અમારો નહીં.
બસ નેચે બે ને
એટલે અરે એકલો ગોઠતો નહીં યાર તમને. બસ લે
વાહ હાલો બધા તમ તાર.
ઓહો પકડ લે જેઠા.
હા રો
હા બોસ, હવે આપડે શું કરવાનું છે?
અને હવે ના
પૈસા લૂંટી લીધા,
નાખી દઈએ હવે તઈ ગમે.
નાખી દઈએ કણા
પેલું હથિયાર લઈ લે આપણું.
ના ઓને એમ કરું, બે ફોન કરી નાખો.
હા બસ,
તમારે જેટલે જવું એટલે જાજો, અમારો બોસ નહીં મિલે તમને.
તારા બોસ થી કોઈ બિયાતું નહીં.
ઓને બે ફોન ના કરી નાખું.
તમારે મોઢો બતાવજો ખાલી મને.
માથા પર છોડ બોસ,
પકડે જેઠા.
માથા પર સોણું મને
પકડ, માથા પર છોડો બોસ.
ઉભરો, પેલા તો આખું સર્વિસ કરવાની, બહુ તોડાયા.
રો બોસ, એક મને યાદ આવી, રોજ ખાવ લાકડી તો ના હવારે બંધાય તમારી ઠાઠડી.
હા
મારો બોસ.
બરાબર હે. બરોબર બરોબર, હજુ તો
પૂરું બોસ,
રાખો.
હેડો
લાય હથિયાર લાય.
બોલ.
હા
હા હા, આ તો
હા તો પૈસા પૈસા હે આજ તો.
ઓવે બોસ, એક વાત કહું?
પૈસા પૈસા. હા હા
હવે આ છે કે પૈસા એ તો પગે લંગડો હોય, એ તો ધોળક છે એને મારીને આપણે આવો અડધો અડધો થઈ જાય.
ઓવે નીન પાડ દે, અડધો અડધો ભાગ થઈ જાય બે જણાનો. હડો તાર એના આગળ પતાઈ હડો.
હવે ઓ જેઠિયા
હે
હમ હા તો હેડો.
હેડો આગળ હેડ ને, ઓલો આઈ જાય. બેગ લાય તને, ના તું ધોળી કેસ નીચે તને લૂંટી લે.
ઓવે બસ
બોસ
અહીંયા
શું
ઓને ભાગ આલવાનો થતો નહીં આપણે.
મારો
ઈના માથે મરી જાહે, મારવા નહીં વાને, ખાલી ગાયબ કરો.
તો મારો માથા પર છોડે.
પકડાકજો.
હા, થોડો હવે બસ.
થોડો પેલી બાજુ, પેલી.
ચાલે ડ્રાઈવર.